તો આ સાથે જયંતિ સરધારા પર હુમલા મુદ્દે ખોડલધામના પ્રવક્તાએ કહ્યું કે આ મામલો બંનેનો અંગત છે, સંસ્થાને આનાથી કોઈ જ લેવા દેવા નથી. વધુમાં તેમણે કહ્યું કે નરેશ પટેલ હાલ વિદેશમાં છે અને વિદેશમાં ઘટના વિશે તેમને ચિંતા વ્યક્ત કરી છે. તેમણે કહ્યું કે આવી ઘટનાઓ બનવી ન જોઈએ. સરદારધામ અને ખોડલધામ વચ્ચે કોઈ વિવાદ નથી. સમાજના બંને દીકરા છે, તેની ચિંતા અમે કરીએ છીએ. નરેશ પટેલ વિદેશથી આવ્યા બાદ સામાજિક આગેવાનો સાથે બેસી અને આ પ્રશ્નનું સમાધાન કરશે.
જે નરેશભાઈએ વિદેશ બેઠા બેઠા આ બાબતની જાણ થઈ એટલે એમને ખૂબ ચિંતા વ્યક્ત કરી અને કીધું છે કે આ ઘટના કમનસીબ છે. જ્યારે બી હું ભારતમાં અને રાજકોટ આવું છું ત્યારે હું સમાજના અગ્રણીઓ સાથે બેસી આ બાબત ચોક્કસ વિચાર વિમર્શ કરીશું અને આ બાબત જે કંઈ હશે એમાં કરવું ઘટશે એ કરીશું અને ભવિષ્યમાં ક્યારેય બી આ બાબત ના બને એનું આપણે સો ટકા.